આપણે આ વિડીયોમાં ઝડપથી ચરઘાતાંકી વૃદ્ધિ એટલે કે એક્સપોનેન્શિયલ ગ્રોથનું પુનરાવર્તન કરીશું અને પછી તેનો ઉપયોગ કરીને ચરઘાતાંકી ક્ષય એટલે કે એક્સપોનેન્શિયલ ડિકેનો પરિચય મેળવીશું. ચરઘાતાંકી વૃદ્ધિનું પુનરાવર્તન કરીએ. તેના માટે હું અહીં એક ટેબલ દોરીશ આ પ્રમાણે. ધારો કે આ એક્સ છે અને આ વાય છે. જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે વાય બરાબર ત્રણ છે. હવે જ્યારે હું એક્સની કિંમત એક જેટલી વધારું ત્યારે વાયની કિંમત બમણી થાય છે. જ્યારે એક્સ બરાબર એક હોય ત્યારે વાયની કિંમત બમણી થશે, વાયની કિંમત છ થાય. જો આપણે એક્સની કિંમત ફરીથી એક જેટલી વધારીએ તો અહીં વાયની કિંમત ફરીથી બમણી થશે, છ ગુણ્યા બે બરાબર બાર. અહીં આ ચરઘાતાંકી વૃદ્ધિ છે. તમે એક્સની કિંમત ઋણ પણ લઈ શકો. જ્યારે એક્સ બરાબર માઇનસ એક હોય, જ્યારે આપણે તેને એક જેટલું ઘટાડીએ ત્યારે આપણે અહીં બે વડે ભાગાકાર કરીશું, એટલે કે વાય બરાબર ત્રણના છેદમાં બે થાય. જ્યારે આપણે એક્સની કિંમત એક જેટલી વધારીએ ત્યારે વાયની કિંમત બમણી થાય છે અને આ પ્રમાણે આગળને આગળ વધી શકાય. તમે આને સમીકરણની મદદથી પણ દર્શાવી શકો. તમે કહી શકો કે વાય બરાબર, અને લોકો ઘણીવાર તેને વાય અંતઃખંડ કહે છે અથવા વાયની પ્રારંભિક કિંમત કહે છે, બરાબર ત્રણ, જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે ત્રણ ગુણ્યા સામાન્ય ગુણોત્તર. આપણે દરેક વખતે અહીં બે વડે ગુણી રહ્યા છીએ, માટે સામાન્ય ગુણોત્તર બે થાય અને તેની એક્સ ઘાત. તમે આ સમીકરણને ચકાસી પણ શકો. જ્યારે એક્સ બરાબર બે હોય ત્યારે વાય બરાબર ત્રણ ગુણ્યા બેનો વર્ગ થશે, જે ત્રણ ગુણ્યા ચાર થાય અને તેના બરાબર ખરેખર બાર થાય. અને આપણે તેને આલેખ વડે પણ દર્શાવી શકીએ. આપણે ઝડપથી અહીં આલેખ દોરીશું. આ મારા અક્ષ છે, અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ. આ માઇનસ એક છે, આ એક અને આ બે. હવે અહીં વાય અક્ષ પર આપણને બાર સુધીની કિંમત જોઈએ છે. ત્રણ, છ, નવ અને આ બાર. મેં તે સ્કેલ પ્રમાણે દોર્યું નથી, પરંતુ તમને તે સમજાઈ જશે. હવે આપણે આલેખ પર આ બધા બિંદુઓ દર્શાવીએ. જ્યારે એક્સ બરાબર માઇનસ એક હોય ત્યારે વાય બરાબર ત્રણના છેદમાં બે, જે અહીં આવશે. જ્યારે એક્સ બરાબર ઝીરો ત્યારે વાય બરાબર ત્રણ, જ્યારે એક્સ બરાબર એક ત્યારે વાય બરાબર છ, જ્યારે એક્સ બરાબર બે ત્યારે વાય બરાબર બાર. અને જો આપણે આ બધા જ બિંદુઓને ભેગા કરીએ તો આપણો વક્ર કંઈક આ પ્રમાણે દેખાય. આપણો આલેખ કંઈક આ પ્રમાણે દેખાય. જો આપણે એક્સની ઋણ કિંમતો વધારતા જઈએ તો આપણને એક્સ અક્ષની તરફ અનંત સ્પર્શક મળશે. જેમ જેમ તમે એક્સની વધુને વધુ ઋણ કિંમત લેતા જશો ત્યારે તે ઝીરોની નજીકને નજીક પહોંચતું જશે, પરંતુ તે ઝીરો ક્યારેય બનશે નહીં. અને જેમ જેમ તમે એક્સની કિંમતો ધન લેશો તેમ તેમ તે વધારે ને વધારે ધન કિંમતો પ્રાપ્ત કરશે. હવે આપણે તેની સરખામણી ચરઘાતાંકી ક્ષય સાથે કરીએ. માટે ચરઘાતાંકી ક્ષય અથવા એક્સપોનેન્શિયલ ડીકે તેના વિશે વિચારવાની એક સરળ રીત આ પ્રમાણે છે. જેમ જેમ તમે એક્સની કિંમતમાં વધારો કરો તેમ તેમ વાયની કિંમત વધવાને બદલે તે ચોક્કસ સંખ્યાથી ઘટશે. તેના માટે આપણે ફરીથી એક ટેબલ દોરીશું આ પ્રમાણે. આ એક્સ છે અને આ વાય. આપણે તે જ સમાન કિંમતથી શરૂઆત કરીએ. જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે વાય બરાબર ત્રણ છે, પરંતુ જ્યારે એક્સની કિંમત એક જેટલી વધારીએ ત્યારે વાયની કિંમત બમણી થવાને બદલે આપણે અહીં એવું ધારીએ કે જ્યારે એક્સની કિંમત એક જેટલી વધે છે ત્યારે વાયની કિંમત અડધી થાય છે. જ્યારે એક્સ બરાબર એક હોય ત્યારે આપણે એકના છેદમાં બે વડે ગુણાકાર કરીશું, તેથી આપણને ત્રણના છેદમાં બે મળે. જ્યારે એક્સ બરાબર બે હોય ત્યારે આપણે ફરીથી એકના છેદમાં બે વડે ગુણાકાર કરીશું, જેથી આપણને ત્રણના છેદમાં ચાર મળે. આપણે અહીં ઋણ કિંમતો પણ લઈ શકીએ. જ્યારે એક્સ બરાબર માઇનસ એક હોય ત્યારે આપણે અહીં એકના છેદમાં બે વડે ભાગાકાર કરીશું, જેનાથી આપણને છ મળે. અથવા જ્યારે આપણે એક જેટલું વધારીએ ત્યારે આપણે અહીં એકના છેદમાં બે વડે ગુણાકાર કરીશું, જેથી આપણને આ ત્રણ મળે. હવે આપણે આને સમીકરણમાં કઈ રીતે દર્શાવી શકીએ? હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને આ સમાન રીતે લખવાનો પ્રયત્ન કરો. વાય બરાબર, આપણે અહીં પણ ત્રણથી જ શરૂઆત કરીએ છીએ, જેને આપણે વાય અંતઃખંડ કહીશું. હવે આપણો સામાન્ય ગુણોત્તર શું છે? આપણે અહીં દર વખતે એકના છેદમાં બે વડે ગુણાકાર કરીએ છીએ, ગુણ્યા એકના છેદમાં બે અને પછી તેની એક્સ ઘાત. તમે અહીં જોઈ શકો કે આ બંને ચરઘાતાંકી છે, એટલે કે એક્સપોનેન્શિયલ છે. તમારી પાસે વાય અંતઃખંડ અથવા પ્રારંભિક કિંમત છે, ત્યારબાદ તમે તેને સામાન્ય ગુણોત્તર વડે ગુણો છો અને તેની એક્સ ઘાત. પરંતુ જ્યારે તમે વૃદ્ધિ કરો છો ત્યારે આ સામાન્ય ગુણોત્તરનું નિરપેક્ષ મૂલ્ય એક કરતાં વધારે હોય છે. આ ઉદાહરણમાં સામાન્ય ગુણોત્તર બે છે, માટે બેનું નિરપેક્ષ મૂલ્ય એક કરતાં વધારે છે. પરંતુ જ્યારે ક્ષય થાય ત્યારે સામાન્ય ગુણોત્તરનું નિરપેક્ષ મૂલ્ય એક કરતાં ઓછું હોય છે અને તે યોગ્ય છે, કારણ કે જો તમારા સામાન્ય ગુણોત્તરનું નિરપેક્ષ મૂલ્ય એક કરતાં ઓછું હોય, જેમ કે એકના છેદમાં બે અથવા ત્રણના છેદમાં ચાર અથવા ઝીરો પોઈન્ટ નવ, અને જ્યારે તમે તેના વડે ગુણાકાર કરો તો તમને ઓછી ને ઓછી કિંમત મળતી જાય છે. તમે તેને આલેખની મદદથી પણ જોઈ શકો. આપણે આ ક્ષયનો આલેખ દોરીએ. જ્યારે એક્સ બરાબર માઇનસ એક હોય ત્યારે વાય બરાબર છ, જે અહીં આવશે. જ્યારે એક્સ બરાબર ઝીરો ત્યારે વાય બરાબર ત્રણ, જ્યારે એક્સ બરાબર એક ત્યારે વાય બરાબર ત્રણના છેદમાં બે, જે અહીં આવે. જ્યારે એક્સ બરાબર બે ત્યારે વાય બરાબર ત્રણના છેદમાં ચાર, જે લગભગ અહીં આવશે. હવે જો તમે આ બધા બિંદુઓને જોડો તો તમારો આલેખ કંઈક આ પ્રમાણે આવશે. તમારો ક્ષય કંઈક આ પ્રકારે જોવા મળશે. તમે અહીં જોઈ શકો કે આ બંને સામાન્ય ગુણોત્તર એકબીજાના વ્યસ્ત છે, માટે તેમના આલેખ વાય અક્ષની ફરતે ફ્લિપ થયેલા છે. તેઓ અહીં વાય અક્ષની આસપાસ સંમિત છે. તમે અહીં ચરઘાતાંકી ક્ષયમાં જોઈ શકો કે તે નાનું ને નાનું થતું જાય છે. જેમ જેમ એક્સની કિંમત વધે તેમ તેમ તે શૂન્યની નજીક ને નજીક પહોંચતું જાય છે, પરંતુ તેના બરાબર શૂન્ય ક્યારેય થતું નથી. જેમ જેમ એક્સની કિંમત વધતી જાય તેમ તેમ એક્સ અક્ષ તરફ અનંત સ્પર્શક મળે. આપણે ચરઘાતાંકી વૃદ્ધિમાં જોઈ ગયા હતા કે જેમ જેમ એક્સની કિંમત વધુને વધુ ઋણ બને તેમ તેમ એક્સ અક્ષ તરફ અનંત સ્પર્શક મળે છે. આમ આ ચરઘાતાંકી ક્ષયનો પરિચય છે. મેં અહીં એક ખાસ ઉદાહરણ લીધું હતું. આમ જ્યારે પણ તમને આ પ્રકારનું સમીકરણ જોવા મળે, વાય બરાબર એ ગુણ્યા આરની એક્સ ઘાત, ત્યારે તે ચરઘાતાંકી વૃદ્ધિ અથવા ચરઘાતાંકી ક્ષય હોઈ શકે. જ્યારે આરનું નિરપેક્ષ મૂલ્ય એક કરતાં વધારે હોય તો તે ચરઘાતાંકી વૃદ્ધિ દર્શાવે, કારણ કે જેમ જેમ એક્સની કિંમત વધતી જાય તેમ તેમ તમે આરની મોટી ને મોટી કિંમત સાથે ગુણાકાર કરો છો, અને જ્યારે આરનું નિરપેક્ષ મૂલ્ય એક કરતાં ઓછું હોય ત્યારે તમે ક્ષય સાથે કામ કરી રહ્યા છો. હવે તમે વિચારો કે જ્યારે આરનું નિરપેક્ષ મૂલ્ય એક જ હોય ત્યારે શું થાય? ત્યારે તમે કેવી પરિસ્થિતિ સાથે કામ કરશો? જ્યારે આર બરાબર એક હોય ત્યારે હંમેશા આની કિંમત તમને એક જ મળશે, તમને અચળ સમીકરણ મળે અને આ સમક્ષિતિજ રેખા દર્શાવે.